કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે શિવ નૈવેદ્યની. ભગવાન શિવજીના શિવાલયમાં તમે જતા હશો, shivling સમક્ષ પ્રસાદ ધરેલો હોય છે. શિવભક્તો, ઘણા લોકોના મનમાં એવી ગ્રંથિ બંધાઈ ગઈ છે, એવી માન્યતા છે કે ભગવાન શિવજીની shivling સમક્ષ જે કોઈ પ્રસાદ હોય તે આપણે ગ્રહણ ન કરવો જોઈએ, તે ખાવો ન જોઈએ, તે ફક્ત પૂજારી જ ખાઈ શકે, તેવું મનમાં એક ગ્રંથિ બંધાઈ છે. પણ આ વાત ખોટી છે. શિવ મહાપુરાણમાં કહેલું છે કે ખાલી આપણે જે પ્રસાદ ધરેલો હોય, shivling સમક્ષ જે પ્રસાદ ધરેલો હોય, ખાલી તેના દર્શન થાય, તે આપણી દ્રષ્ટિ તે પ્રસાદ માથે પડે તો પણ આપણા પાપોનો નાશ થઈ જાય છે. અને તે પ્રસાદ આપણે ગ્રહણ કરીએ, આપણે ખાઈએ તો પુણ્યની પ્રાપ્તિ થાય છે. શિવભક્તો, આવું સુંદર શિવ મહાપુરાણમાં કહેલું છે. અને શિવભક્તો, શિવ મહાપુરાણમાં તો એક વાત ખૂબ સરસ લખેલી છે કે જે જ્યોતિર્લિંગ છે, 12 જ્યોતિર્લિંગો, સૌરાષ્ટ્ર સોમનાથ, શ્રીશૈલમ મલ્લિકાર્જુન, ઉજ્જૈનિયા મહાકાલા, ઓમકાર મમલેશ્વરમ, તેવી રીતે જે બારે બાર જ્યોતિર્લિંગ છે તેનો જો પ્રસાદ આપણે ખાઈએ, પોતાના પેટમાં ઉતારીએ તો ચાંદ્રાયણ યજ્ઞ હોય તેમાં જેટલું પુણ્ય પ્રાપ્ત થાય તેટલું પુણ્ય તે પ્રસાદ ખાવાથી મળે છે. તમે વિચાર કરો કેટલો બધો મહિમા છે આ પ્રસાદનો, કેટલો બધો મહિમા છે. તો આપણે ક્યારેય પણ પ્રસાદનો અનાદર ન કરવો જોઈએ, આપણે પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ. ગમે ત્યાં શિવાલય જઈએ ત્યાં પ્રસાદ લીધા વગર આપણે જવું ન જોઈએ. અને ખાસ કરી અને જે આ જ્યોતિર્લિંગો છે તેનો પ્રસાદ તો આપણે પેટમાં ખાવો જ જોઈએ. આપણે આપણી કાયાને પાવન કરવી જોઈએ, પ્રસાદ ખાય અને આપણી કાયાને પાવન કરવી જોઈએ. અને શિવ ભક્તો, શિવ મહાપુરાણમાં તો તે પણ કહેલું છે કે કોઈ પાપી જીવ ભગવાન શિવજીના જે શિવાલયમાં જે પ્રસાદ હોય તેનો અનાદર કરે છે તે નર્કગામી બને છે, તેનો નર્કમાં વાસ થાય છે. આવું શિવ મહાપુરાણમાં કહેલું છે. તો ક્યારેય શિવજીનો જે પ્રસાદ હોય તેનો અનાદર ન કરવો જોઈએ, આવું સુંદર શિવ મહાપુરાણમાં કહેલું છે. તો શિવ ભક્તો, આવો તો સુંદર ભગવાન શિવજીના શિવ નૈવેદ્યો એટલે કે પ્રસાદનો મહિમા. તો આપણે ક્યારેય પણ પ્રસાદનો અનાદર ન કરવો. અને જ્યારે પણ આપણા જીવનમાં મોકો મળે, જ્યારે પણ આપણે શિવાલયે જઈએ, દ્વાદશ જ્યોતિર્લિંગ છે, 12 જ્યોતિર્લિંગના દર્શનાર્થે જાય, ત્યારે ખાસ કરીને પ્રસાદ આપણે આરોગવો અને આપણા પરિવારને પણ કહેવું કે શિવ નૈવેદ્ય ખવાય છે, આપણે ખોટી ગ્રંથિ બાંધવી નહીં. આ સુંદર આ વિડીયો હતો કે જે શિવ નૈવેદ્યનો હતો, ભગવાન શિવજીના શિવાલયમાં સુંદર શિવ પ્રસાદનો હતો, તે પ્રસાદ આપણે આરોગવો જોઈએ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા શિવભક્તોને શેર કરી દેજો, જેથી કરી અને બીજા શિવભક્તોને પણ આ જ્ઞાન મળે, કારણ કે આ જ્ઞાન ઓરિજિનલ છે, શિવ મહાપુરાણનું જ્ઞાન છે. બધા શિવભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.